નમસ્કાર, આપ સબનું સ્વાગત એક નવા વિડીયોની અંદર. કેમ છો બધા, મજામાં ને? I hope તમે બધા ફિટ એન્ડ ફાઇન હશો. તો ચાલો દોસ્તો, આપણે આવી ગયા છે Nandesari Chokdi અને અહીંયા તમને જોવા મળશે રોઝીસ Nursery. તો ચાલો અંદરની સાઈડ ઉપર જોઈશું અને ઘણા બધા પ્લાન્ટ જોઈશું અને તેની કિંમત પણ હું તમને જણાવી દઈશ. તમને આ રીતનો ગેટ જોવા મળશે. રોડ સાઈડ ઉપર તમને Nursery જોવા મળશે. આ છે Nurseryનું બોર્ડ અને તેની ઉપરની સાઈડ ઉપર તમને નંબર પણ જોવા મળશે, જેથી કરીને તમે કોઈ પણ પ્લાન્ટ જોઈતો હોય તો કોન્ટેક કરી શકો છો. તો ચાલો સૌપ્રથમ તો હું તમને કેના લીલીના પ્લાન્ટ બતાવી દઉં. કેના લીલીની અંદર પણ તમને ત્રણથી ચાર કલર જોવા મળશે. આ છે કેસરી કલર. આ રીતની કલી ખીલે અને આમ ફૂલ આવે. પીળા કલરનો ફૂલ પણ તમને બતાવી દઉં. આ રીતના પ્લાન્ટ તમને માત્ર એંશીથી સો રૂપિયાની કિંમતમાં મળી જશે. જબરજસ્ત વિશાળ Nursery તમને જોવા મળશે. તો અહીંયા રાખેલા છે ગુલાબના પ્લાન્ટ. અહીંયા તમે ચેક કરી શકો છો, આ છે દેશી ગુલાબ. પિંક કલરની અંદર જોઈતા હશે ગુલાબ તે પણ મળશે અને રેડ કલરની અંદર જોઈતા હશે તે પણ મળી જશે. તો આ પ્લાન્ટનું નામ છે મુરસંડા. આને પણ તમે તમારા ઘરની બહાર લગાડી શકો છો. આ પણ એક ડેકોરેટ પ્લાન્ટ છે. આની ઉપર જબરજસ્ત ફૂલ ખીલતા હોય છે. પ્લાન્ટનું નામ છે મુરસંડા. ચાલો હું તમને જાસૂદની વેરાયટી બતાવી દઉં. કેસરી કલરની અંદર, પિંક કલરની અંદર. આ ડબલ પેટર્નનો જાસૂદનું ફૂલ પીળા કલરની અંદર. અહીંયા તમે ચેક કરી શકો છો એક અલગ વેરાયટી ડબલ પેટર્ન. તો એક આ બીજી વેરાયટી તમે ચેક કરી શકો છો. આ રીતનું મોટું ફૂલ ખીલતું હોય છે. તો આ પ્લાન્ટ પણ તમને પચાસ સાઠ રૂપિયાની કિંમતમાં મળી જાય. અહીંયા તમે એલોમંડાની બુશ વેરાયટી ચેક કરી શકો છો, જેની અંદર પીળા ફૂલ ખીલતા હોય છે. એલોમંડાની બુશ વેરાયટી.
ગલગોટાના પ્લાન્ટ પણ આવી ગયા છે, મેરીગોલ્ડ. તમે અહીંયા આવીને ખરીદી કરી શકો છો. અહીંયા તમે ચેક કરી શકો છો જલટ્રોફા, જેની અંદર પણ ગુચ્છામાં ફૂલ ખીલતા હોય છે, નાના નાના લાલ કલરની અંદર. આની તમે બોર્ડર બનાવી શકો છો. આ એલમંડાની વેલ છે, આની અંદર પીળા ફૂલ આવતા હોય છે, એલમંડા. તો આ છે મધુમાલતીની વેલ. એક જ ફૂલની અંદર તમને ત્રણ કલર જોવા મળશે. પહેલા દિવસે સફેદ, બીજા દિવસે તમને પિંક જોવા મળશે અને ત્રીજા દિવસે લાલ થઈ જશે અને નીચેની સાઈડ ઉપર પડી જશે. તો આ પણ એક જબરજસ્ત વેલ છે. તમારા પાસે ઘરની બહાર ગેટ હોય તો તમે આ મધુમાલતીની વેલને ચડાવી શકો છો. તો મધુમાલતીની વેલ તમને Nursery માં પણ સાઠથી સિત્તેર રૂપિયા જોવા મળશે. અહીંયા તમે ચેક કરી શકો છો પેન્સિલ પામ. તો આ રીતના પેન્સિલના પામ હોય છે, જેમ પેન્સિલ હોય ને તે રીતના સ્ટેટ અને ગ્રોથ થતી હોય છે. જબરજસ્ત ડેકોરેશનવાળો પ્લાન્ટ છે. તમને આવા બધા પ્લાન્ટ કાશ્મીરની અંદર વધારે લાગેલા જોવા મળશે. તમારા ઘરની બહાર થોડી જગ્યા હોય તો આવા સ્ટેટ પ્લાન્ટ લગાડી શકો છો. તો અલોમંડાની અંદર આવા પીળા ફૂલ ખીલતા હોય છે. આની અંદર પણ ગુચ્છામાં ફૂલ ખીલતા હોય છે. જબરજસ્ત વેલ છે. આપણું જે ક્લાઇમેટ છે ને તેના હિસાબથી આ બેસ્ટ વેલ ગણાય છે. અહીંયા તમે જોઈ શકો છો મોરપંખીના પ્લાન્ટ, થોજા મોરપંખી. આ પણ એક પ્લાસ્ટિકના નાના પ્લાન્ટરની અંદર લગાડેલા છે, જેની કિંમત તમને દોઢસો રૂપિયા જોવા મળશે. જબરજસ્ત Nursery છે. બ્રિજની નીચેની સાઈડ ઉપરથી આવશો તો તમને રોડ સાઈડ ઉપર આ Nursery જોવા મળી જવાની છે. તો આ દેશી જાસૂદની વેરાયટી તમે ફૂલ ચેક કરી શકો છો, જબરજસ્ત ખીલેલું છે. તો અહીંયા તમે ચેક કરી લો ચાઇનીઝ લીંબુ, તમને નાના નાના લીંબુ જોવા મળશે આની ઉપર. જબરજસ્ત ક્વોલિટી અહીંયા રાખવામાં આવી છે આ રીતના નાના થેલીની અંદર. આની કિંમત તમને એંસી રૂપિયા જોવા મળશે. તો ચાઇનીઝ લીંબુ તમારે ખરીદવા હોય તો તમે અહીંયા આવી શકો છો. અહીંયા આવી ગયા છે એરેન્થીમમ.
અહીંયા છે સ્નેક પ્લાન્ટ, જેના પત્તાનો કલર તમને ડબલ જોવા મળશે, પીળી બોર્ડર અને અંદરની સાઈડ ઉપર લીલો. અહીંયા આવી ગયા છે જબરજસ્ત ડેકોરેશન પ્લાન્ટ, જેને પોનીટેલ પામ તરીકે ઓળખવામાં આવે છે. નીચેની સાઈડ ઉપર તમને હાથીનો પગ હોય તેવું લાગશે અને ઉપરની સાઈડ ઉપર ચોટલી બનેલી છે. તો આ એક ડેકોરેટ અને હાર્ડી પ્લાન્ટ છે, જેને તમે ફૂલ તડકાની અંદર ગ્રોથ કરાવી શકો છો. તો આ પ્લાન્ટની કિંમત તમને Nursery માં દોઢસોથી બસો રૂપિયાની વચ્ચે મળી જશે. તો મોટા પેન્સિલના પામ જોઈતા હશે તે પણ મળી જશે. અને અહીંયા ટેકોમાની વેરાયટી રાખેલી છે. તો આ ટેકોમાના મોટા પ્લાન્ટ છે, જેની અંદર પીળા કલરના ફૂલ ખીલતા હોય છે ગુચ્છાની અંદર. તમને રોડ સાઈડ ઉપર ઘણી બધી જગ્યા ઉપર જોવા મળ્યા હશે. જાસૂદનું લાલ કલરની અંદર ડબલ પેટર્ન વાળું ફૂલ તમને બતાવી દઉં. અહીંયા તમે આ ફૂલ ચેક કરી શકો છો. તો ડબલ પેટર્નની વેરાયટી તમને જાસૂદની અહીંયાથી મળી જશે. આ પિંક કલરની અંદર લોંગ વેરાયટી છે, જેની હાઇટ કમસે કમ તેરથી પંદર ફૂટ જતી હોય છે. આની અંદર તમને સફેદ કલરનું ફૂલ પણ જોવા મળશે. તો અહીંયા તમે ચેક કરી શકો છો વેરીગેટેડ ફાઇકસનો પ્લાન્ટ, ગોલ્ડન ફાઇકસનો પ્લાન્ટ. તો આ બધા પ્લાન્ટ બહારની સાઈડ ઉપર જે રાખવામાં આવ્યા છે તે બધા આઉટડોર છે, એટલે કે તમે ફૂલ તડકાની અંદર ગ્રોથ કરાવી શકો છો. તો ચાલો હવે આપણે ઇન્ડોર પ્લાન્ટ પણ જોઈ લઈશું, જે બાજુની સાઈડ ઉપર અહીંયા રાખેલા છે. તો આવી ગયા છે ઇન્ડોર પ્લાન્ટને વિઝિટ કરવા માટે. અહીંયા તમે જોઈ લો ક્રોટોનનો પ્લાન્ટ, આ પણ તમને પચાસ ચાલીસની કિંમતમાં મળી જશે. આ પણ એ ડ્રેસિંગાની વેરાયટી છે, જેના પત્તાનો કલર તમને અલગ અલગ જોવા મળશે. આ પણ એક ક્રોટોનનો પ્લાન્ટ છે, પાનનો કલર તમને અલગ અલગ જોવા મળશે. એક એક જ પાનની અંદર તમને જબરજસ્ત કલર વેરિએશન જોવા મળવાનું છે. તો આ એક ડ્રેસિંગાની વેરાયટી છે, જેના પત્તા તમને નાના અને લાંબા જોવા મળશે. આ એક મહાત્મા ડ્રેસિંગાની વેરાયટી છે, જે તમને માત્ર પચાસ સાઠ રૂપિયાની અંદર પ્લાન્ટ અહીંયાથી મળી જશે. મની પ્લાન્ટ તમને જોઈતા હશે મોસ્ટિક સાથે તે પણ મળી જશે. અહીંયા છે એરિકા પામ, કુંડામાં લાગેલા જોઈતા હશે તે પણ મળશે અને બેગવાળા લાગેલા છે તે પણ જોઈશે તે પણ મળી જશે.
તો આવી ગયા છે ચાઇના પામ. તો આ ચાઇના પામની વેરાયટી છે. આ રીતના ચાઇના પામ તમને જોવા મળે. ડફન બેકિયાના પ્લાન્ટ તમને જોઈતા હશે તે પણ મળી જશે. ડફન બેકિયાનો આ પ્લાન્ટ છે. તો અહીંયા તમે ચેક કરી શકો છો એરિકા પામનું વિશાળ કલેક્શન. નાના એરિકા પામ, મોટા એરિકા પામ તમને જોઈતા હશે તે પણ મળશે અને બેગની અંદર લાગેલા અને પ્લાસ્ટિક પ્લાન્ટરની અંદર લાગેલા પ્લાન્ટ તમને મળી જશે. એરિકા પામ પણ એક બેસ્ટ ઇન્ડોર પ્લાન્ટ તરીકે ઓળખવામાં આવે છે, કારણ કે ઘરનું ડેકોરેશન જો તમારે વધારવું હોય તો તમારે એરિકા પામને લેવો જોઈએ. તમારા બાલ્કનીમાં રાખો, અન્યથા તમારા ઘરની અંદર રાખો તો પણ ચાલશે. એ પ્લાન્ટમાંથી તમે આને પ્લાન્ટ બનાવી શકો છો. એરિકા પામની અંદરથી નાના નાના બેબી પ્લાન્ટ નીકળતા હોય છે. તો આ રીતના એરિકા પામ તમને દોઢસોથી બસોની કિંમતમાં મળી જશે. અહીંયા તમે હાઇટ ચેક કરી શકો છો. આની હાઇટ લગભગ ચારથી પાંચ ફૂટ છે. અહીંયા તમે જોઈ શકો છો ત્રણ ફૂટ હાઇટનો પ્લાન્ટ, જેની કિંમત તમને એકસો વીસથી સો રૂપિયા જોવા મળશે. તો આ રીતના કુંડાની અંદર ઘણા બધા પ્લાન્ટનું રોપણ થયેલું છે. થોડાક મોટા થશે એટલે આપણને જોવા મળશે. તો વિન્ટરનું કલેક્શન પણ તમે અહીંયા ચેક કરી શકો છો. તો આ નાની વેરાયટીના સ્નેક પ્લાન્ટ, તો આ રીતના સ્નેક પ્લાન્ટ પણ તમે ખરીદી કરી શકો છો. નાના નાના કુંડામાં તમે રોપો તો પણ ચાલશે. આ એક ક્રોટનની વેરાયટી છે, જબરજસ્ત ક્રોટનની વેરાયટી છે. અહીંયા તમે પાનાનો કલર જોઈ શકો છો. એક પાનની ઉપર તમને ડબલ કલર જોવા મળશે. તો આવી ગયા છે એરોકેરિયાના પ્લાન્ટ, જેને ક્રિસમસ ટ્રી તરીકે ઓળખવામાં આવે છે. તો આ રીતના નાના પ્લાન્ટ તમને અહીંયાથી ક્રિસમસ ટ્રીના મળી જશે. તો આ આખું ઇન્ડોર પ્લાન્ટનું કલેક્શન જબરજસ્ત સુવિધા સાથે રાખવામાં આવ્યું છે. તો અહીંયા તમે ચેક કરી શકો છો variegated money plant, golden money plant જોઈતો હશે તે પણ મળશે. દેશી આપણો મની પ્લાન્ટ હોય તે પણ જોઈતો હશે તે પણ મળી જશે. આ પ્લાન્ટનું નામ છે સુદર્શન. જબરજસ્ત ડેકોરેશન પ્લાન્ટ છે આ.
આ આપણી દેશી વેરાયટી અને આ ગોલ્ડન વેરાયટી મની પ્લાન્ટની. આ પણ તમને અહીંયાથી માત્ર વીસ રૂપિયાની અંદર મળશે. તો તમે નંદેસરીની આજુબાજુના ઇલાકામાં રહેતા હોય તો આ Nurseryની અંદર આવીને એક વખત વિઝિટ કરો, તમને મનગમતા પ્લાન્ટ મળી જશે, તે પણ સસ્તા ભાવની અંદર. તો ચાલો દોસ્તો, વરસાદ શરૂ થઈ ગયો છે, તો આજની વિડીયોની અંદર અહીંયા સુધી સંપૂર્ણ ડિટેલ મેં તમારી સાથે શેર કરી, પ્લાન્ટના નામ અને પ્લાન્ટની કિંમત પણ તમને બતાવી દીધી. તો દોસ્તો, તમારે કોન્ટેક અહીંયા કરી લેવાનો, કોન્ટેક નંબર તમને નજર આવતો હશે. તો ચાલો, વીડિયો પસંદ આવ્યો હોય તો તમે વિડીયોને લાઇક કરી ચેનલ સબસ્ક્રાઈબ પણ કરી શકો છો. અહીંયા સુધી વીડિયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. જય હિન્દ, જય ભારત.